હરિ ઓમ. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. દ્વારકેશ જ્યોતિષના આ ચેનલમાં પણ આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં માતાજીની પ્રધાન શક્તિપીઠના દર્શન, તેમના સ્થાન અને આ 51 શક્તિપીઠની કઈ રીતને ઉત્પત્તિ થઈ છે એની કથા શિવપુરાણના આધારિત આપણે બધા જાણીશું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. સૌથી પહેલાં ઉત્પત્તિની કથા છે, પછી 51 શક્તિપીઠના દર્શન અને એમના સ્થાનનું વિવરણ. તો આ માનસી યાત્રા દ્વારા મા શક્તિની કૃપા આપણે બધાને મળે એવી મા ભગવતી પાસે પ્રાર્થના છે. એ પહેલાં ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક પણ કરી દેજો અને એની સાથે બીજાને પણ શેર કરજો આ વિડીયો, જેથી કરીને સૌને આ મા ભગવતીના 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળે. ચાલો આ વિડીયોને પ્રારંભ કરીએ. સનાતન ધર્મના પુરાણો અનુસાર જ્યાં પણ સતીના શરીરના અંગો અને ઘરેણાં પડ્યા ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવી. આ શક્તિપીઠો સમગ્ર ભારતીય ઉપખંડમાં ફેલાયેલી છે. દેવી પુરાણમાં 51 શક્તિપીઠના સ્થળોનું વર્ણન છે. જોકે દેવી ભાગવતમાં 108 શક્તિપીઠો અને દેવી ગીતામાં 72 શક્તિપીઠોનો ઉલ્લેખ છે. તંત્ર ચૂડામણીમાં 52 શક્તિપીઠોનો ઉલ્લેખ છે. દેવી પુરાણમાં માત્ર 51 શક્તિપીઠોની ચર્ચા કરવામાં આવેલી છે. તો આ 51 શક્તિપીઠોમાંથી કેટલીક વિદેશોમાં પણ છે. હાલમાં ભારતમાં 42 શક્તિપીઠો છે. પાકિસ્તાનમાં એક છે, બાંગ્લાદેશમાં 4, શ્રીલંકામાં 1, તિબેટમાં 1 અને નેપાળમાં 2 શક્તિપીઠો છે. માતાની આ 51 શક્તિપીઠોની રચના સાથે જોડાયેલી કથા છે, જે આપણે હવે શરૂ કરીએ. તો મા ભગવતી જગદંબિકા રાજા પ્રજાપતિ દક્ષની પુત્રી સતી તરીકે જન્મ લીધો હતો અને તેના ભગવાન શિવ સાથે લગ્ન થયા હતા. દક્ષ પ્રજાપતિ એક વખત પોતાની સભામાં જ્યારે આવ્યો ત્યારે દરેક દેવી દેવતાઓ ઊભા થઈ ગયા, પરંતુ બ્રહ્મા અને શિવ ઊભા ન થયા. તેથી દક્ષ પ્રજાપતિને પોતાનું અપમાન લાગ્યું. આ જાણીને પ્રજાપતિએ ભગવાન શિવને ભરી સભામાં ઘણું બધું અપમાન કર્યું. શિવ તો કંઈ જ ના બોલ્યા, પણ નંદીથી ના રહેવાયું અને સામે શ્રાપ આપવા લાગ્યો. એટલે શિવજી ત્યાંથી ચૂપચાપ નીકળી ગયા.
પણ દક્ષને મનમાં અપમાનનો આ બદલો યાદ રહી ગયો, એટલે શિવ પ્રત્યે પોતાનો દ્વેષ બતાવવા માંડ્યો. દક્ષ હંમેશા પોતાના જમાઈ શિવ તરફ અનાદરથી જ જોતો રહ્યો. અપમાન માનેલા બદલા માટે સતીના પિતા એટલે કે રાજા પ્રજાપતિ દક્ષે કનખલ, હરિદ્વારની બાજુમાં આવેલું આ કનખલ ક્ષેત્ર છે, ત્યાં બૃહસ્પતિ સર્વ બૃહાસિની નામના યજ્ઞનું આયોજન કર્યું. તે યજ્ઞમાં બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અને અન્ય દેવી દેવતાઓએ આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ તેઓએ જાણી જોઈને તેમના જમાઈ અને સતીના પતિ ભગવાન શિવને આ યજ્ઞમાં ભાગ લેવા માટે આમંત્રણ મોકલ્યું ન હતું, જેના કારણે ભગવાન શિવે આ યજ્ઞમાં ભાગ પણ ન લીધો. સતીને નારદજી પાસેથી આ બધી વાતની ખબર પડી. ભગવાન શિવે તો કંઈ જ નહોતું કહ્યું કે તેમના પિતાના ઘરે યજ્ઞ યોજાઈ રહ્યો છે, પરંતુ તેમને આમંત્રણ આપવામાં આવ્યું નથી. આ જાણીને સતી ખૂબ ગુસ્સે થઈ અને નારદે એમને સલાહ આપી કે પિતાના સ્થાને જવા માટે આમંત્રણની શું જરૂર છે. જ્યારે સતી તેના પિતાના ઘરે જવા લાગી ત્યારે ભગવાન શિવે તેમને ના પાડી, પરંતુ જ્યારે તેમના પિતાએ તેમને આમંત્રણ ના આપ્યું અને શંકરજીએ તેમને રોક્યા ત્યારે પણ સતી જીદ કરીને યજ્ઞમાં ગયા. યજ્ઞના સ્થળે સતીનું કોઈએ સ્વાગત તો ન જ કર્યું, એ તો ભગવતીએ સહન કરી લીધું, પણ માએ એ પછી યજ્ઞ મંડપમાં જ્યારે ભગવાન શિવનું ક્યાંય સ્થાપન ન જોયું એટલે તેમના પિતા દક્ષને શંકરજીને આમંત્રણ ન આપવાનું કારણ પૂછ્યું અને તેમના પિતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો. ખૂબ ગુસ્સે થયા. આના પર દક્ષ સતીની સામે ભગવાન શંકર વિશે અપમાનજનક વાતો કરવા લાગ્યો. આ અપમાન પીડાતા સતીએ આ બધું સહન ન કરી શક્યા અને પોતાના જમણા પગના અંગૂઠાથી એક યોગાગ્નિ ઉત્પન્ન કર્યા અને પોતાના શરીરને અગ્નિસ્નાન દ્વારા ત્યાગ કર્યો. જ્યારે ભગવાન શંકરને આ વાતની જાણ થઈ ત્યારે ક્રોધમાં પોતાની જટા પછાડી અને વીરભદ્ર નામના ગણને ઉત્પન્ન કર્યો, જો કે પોતે શિવનો જ એ અવતાર કહેવાય છે. ભગવાન શંકરના આદેશ પર એ વીરભદ્ર યજ્ઞના સ્થળે જઈ અને એ યજ્ઞનો વિધ્વંસ કરી નાખ્યો. વીરભદ્રએ દક્ષનું માથું કાપી નાખ્યું, યજ્ઞકુંડમાં હોમી દીધું અને સાથે શિવની નિંદા સાંભળવા માટે જે અન્ય દેવતાઓને પણ આવ્યા હતા એમને પણ સજા કરી અને શિવના અનુયાયીઓના ઉગ્ર ક્રોધથી ગભરાઈને બધા દેવતાઓ અને ઋષિઓ યજ્ઞ સ્થળ પરથી ભાગી ગયા. ત્યારે ભગવાન શિવે સતીના મૃત્યુના શોકમાં સતીના નશ્વર અવશેષોને યજ્ઞકુંડમાંથી બહાર કાઢ્યા અને તેને પોતાના ખંભા પર લઈ ગયા અને દુઃખમાં સમગ્ર વિશ્વમાં પ્રવાસ કરવા લાગ્યા, પરિભ્રમણા કરવા લાગ્યા. ભગવતી સતીએ અવકાશમાં શિવને ભગવાનને દર્શન આપ્યા અને તેમને કહ્યું કે જ્યાં તેમના શરીરના અંગો તૂટી જશે અને જ્યાં જગ્યાએ પડશે ત્યાં મહાશક્તિપીઠ ઊભી થશે. સતીના મૃતદેહને લઈને શિવે પૃથ્વી પર ભ્રમણ કરતા તાંડવ નૃત્ય કરવાનું શરૂ કર્યું, જેના કારણે પૃથ્વી ઉપર પ્રલયની સ્થિતિ ઊભી થવા લાગી. પૃથ્વી સહિત ત્રણેય લોકને વ્યથિત જોઈ અને દેવતાઓના કહેવા પર ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે સતીના શરીરના ટુકડા કરી નાખ્યા, પૃથ્વી ઉપર પડતા મૂકી દીધા. જ્યારે પણ શિવ નૃત્યની મુદ્રામાં પગ થોભાવતા, વિષ્ણુ તેમના ચક્રથી શરીરના કોઈ પણ ભાગને કાપી નાખવા લાગ્યા અને તેના ટુકડા પૃથ્વી પર પડવા લાગ્યા. તંત્ર ચૂડામણી અનુસાર જ્યાં જ્યાં સતીના શરીરના અંગો, વસ્ત્રો અને ઝવેરાત પડ્યા ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવી. આ રીતે કુલ 51 જગ્યાએ માતાની શક્તિપીઠો બનાવવામાં આવી હતી. પછીના જન્મમાં રાજા હિમાલયના ઘરે સતીનો પાર્વતીના રૂપમાં જન્મ થયો અને કઠોર તપસ્યા કર્યા પછી તેમણે ફરીથી શિવને તેમના પતિના સ્વરૂપે પ્રાપ્ત કર્યા. આ રીતે શક્તિપીઠ ઉત્પન્ન થઈ. હવે જાણીએ કઈ શક્તિપીઠમાં માતાજીના કયા અંગનો ભાગ પડ્યો અને ત્યાં જગ્યાએ કયા માતાજી બિરાજમાન છે. આ એક માનસી યાત્રા છે. જો આ બધી પીઠ પર આપણે જઈ ન શકીએ તો આ સ્મરણ દ્વારા પણ યાત્રાનું પુણ્ય અવશ્ય પ્રાપ્ત મળે છે. સૌથી પહેલી પીઠ છે કિરીટ શક્તિપીઠ. કિરીટ શક્તિપીઠ પશ્ચિમ બંગાળમાં હુગલી નદીના કિનારે લાલબાગ કોટ ખાતે આવેલું છે. સતી માતાનો કિરીટ એટલે કે મુકુટ અહીંયા પડ્યો હતો. અહીંની શક્તિ વિમલા અને ભુવનેશ્વરી છે અને ભૈરવ છે એ સંવર્તક છે. શક્તિ એટલે માતાનું સ્વરૂપ જેની ત્યાં પૂજા કરવામાં છે અને ભૈરવ એટલે ભગવાન શિવનો અવતાર, જે માતાના આ સ્વરૂપનો અવતાર છે. એટલે કે શક્તિ એમાં ભગવતીનું સ્વરૂપ એ પીઠમાં બિરાજમાન છે, એને ભૈરવ એટલે ભગવાન શિવનું એ સ્વરૂપ એ પીઠની બાજુમાં છે. દરેક પીઠમાં એક એક ભૈરવ પણ છે અને એક એક મા ભગવતીની શક્તિ સ્વરૂપ છે, તો આ યાદ રાખજો. બીજી પીઠ છે કાત્યાયની શક્તિપીઠ. કાત્યાયની વૃંદાવન શક્તિપીઠ કહેવાય છે. વૃંદાવન મથુરામાં ભૂતેશ્વરમાં આવેલું આ શક્તિપીઠ, જ્યાં સતીના વાળનો દોરો પડ્યો હતો. અહીંની શક્તિ માં ભગવતી કાત્યાયની છે અને ભૈરવ ભૂતેશ છે. ત્રીજી પીઠ છે કરવીર શક્તિપીઠ. આ શક્તિપીઠ મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં આવેલું છે, જ્યાં માતાનું ત્રિનેત્ર પડ્યું હતું. અહીંની શક્તિ મહિષાસુર મર્દિની છે અને ભૈરવ ક્રોધાશીષ છે. અહીં મહાલક્ષ્મીનો નિત્ય નિજ નિવાસ માનવામાં આવે છે. ચોથો સ્વરૂપ છે, ચોથી પીઠ છે શ્રી પર્વત શક્તિપીઠ. આ શક્તિપીઠને લઈને ઘણા વિદ્વાનોમાં મતભેદ છે. કેટલાક વિદ્વાનો માને છે કે આ પીઠનું મૂળ સ્થાન લદ્દાખ છે, જ્યારે કેટલાક માને છે કે આસામના સિલહેટમાં છે, જ્યાં દક્ષિણ તલ્પ એટલે કે માતા સતીની કાન અને આંખના વચ્ચેનો ભાગ, એને કાનપટ્ટી જેને કહેવાય, એ પડ્યું હતું. અહીંની શક્તિમાં ભગવતી સુંદરી અને ભૈરવ સુંદર આનંદ છે.
પાંચમી પીઠ છે વિશાલાક્ષી શક્તિપીઠ. આ શક્તિપીઠ ઉત્તર પ્રદેશના વારાણસીમાં મીરઘાટ ખાતે સ્થિત છે, જ્યાં માતા સતીના જમણા કાનમાંથી રત્ન પડ્યું હતું. અહીં શક્તિ વિશાલાક્ષી છે અને ભૈરવ કાલ ભૈરવ છે. છઠ્ઠી પીઠ છે ગોદાવરી તટની શક્તિપીઠ. આ શક્તિપીઠ આંધ્રપ્રદેશના કબૂરમાં ગોદાવરીના કિનારે આવેલું છે, જ્યાં માતાજીના વામ કપોલ એટલે કે ડાબો ગાલ પડ્યો હતો. અહીંની શક્તિ વિશ્વેશ્વરી અને રૂક્ષ્મણી છે અને ભૈરવ છે એ દંડપાણી છે. સાતમું સ્થાન છે સુચિન્દ્રમ શક્તિપીઠ. આ સુચિ શક્તિપીઠ તામિલનાડુના કન્યાકુમારીમાં ત્રિસાગર સંગમ પર સ્થળ પર સ્થિત છે, જ્યાં સતીનો ઉર્ધ્વદંત એટલે કે ઉપલા દાંત અને મતાંતરમાં એવું છે કે પૃષ્ઠનો ભાગ, પાછળનો વાસાનો ભાગ પણ અહીં પડ્યો હતો. અહીંની શક્તિમાં ભગવતી નારાયણી અને ભૈરવ સંહાર અથવા સંકુર છે. આઠમી શક્તિપીઠ છે વિશાલાક્ષી શક્તિપીઠ. આ શક્તિનું ચોક્કસ સ્થાન તો નથી જાણી શકાયું, પરંતુ વારાણસી ઉત્તર પ્રદેશ બતાવે છે. અહીં દેવી માતાના નીચેના દાંત પડ્યા હતા. અહીંની શક્તિ વારાહી અને ભૈરવ મહારુદ્ર છે. નવમી શક્તિપીઠ છે જ્વાળામુખી શક્તિપીઠ. આ શક્તિપીઠ હિમાચલ પ્રદેશના કાંગડામાં આવેલું છે, જ્યાં સતીની પોતાની જીભ પડી હતી. અહીંના શક્તિ સિદ્ધિદા અને ભૈરવ ઉન્મત્ત છે. દસમી શક્તિપીઠ છે ભૈરવ પર્વત શક્તિપીઠ. આ શક્તિપીઠને લઈને પણ વિદ્વાનોમાં મતભેદ છે. કેટલાક ગુજરાતના ગિરનાર પાસે આવેલા ભૈરવ પર્વતને માને છે અને કેટલાક તેને મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદીના કિનારે વાસ્તવિક શક્તિપીઠ માને છે, જ્યાં માતાના ઉપરનો હોઠ પડ્યો હતો. અહીંની શક્તિઓ એટલે કે અવંતી અને ભૈરવ છે એ લંબકર્ણ છે. આ શક્તિપીઠને ગઢકાલિકા પણ કહી શકાય. 11મી શક્તિપીઠ છે અટ્ટાટહાસ શક્તિપીઠ. અટ્ટહાસ શક્તિપીઠ પશ્ચિમ બંગાળના લાભપુરમાં સ્થિત છે, જ્યાં માતાનો નીચેનો હોઠ પડ્યો હતો. અહીંની શક્તિઓ પ્રફુલ્લરા અને ભૈરવ વિશ્વેશ છે. 12મી શક્તિ છે જનસ્થાન શક્તિપીઠ. જનસ્થાન શક્તિપીઠ મહારાષ્ટ્રના નાસિક પંચવટીમાં આવેલી છે, જ્યાં માતાની દાઢીનો ભાગ પડ્યો હતો. અહીં શક્તિ છે ભ્રામરી અને ભૈરવ વિકૃતાક્ષ છે. 13મી શક્તિપીઠ છે કાશ્મીર શક્તિપીઠ અથવા અમરનાથ શક્તિપીઠ. આ શક્તિપીઠ જમ્મુ કાશ્મીરના અમરનાથમાં આવેલું છે, જ્યાં માતાની ગરદન પડી હતી. અહીંની શક્તિ મહામાયા છે અને ભગવાન ભૈરવ એ ત્રિસંધ્યેશ્વર છે. 14મી શક્તિ છે નંદીપુર શક્તિપીઠ. આ પીઠ બંગાળના સેન્થયામાં આવેલું છે, જ્યાં દેવીના શરીરનો હાર પડ્યો હતો. અહીંની શક્તિ નંદિની છે અને ભૈરવ નિંદકેશ્વર છે.
15મી શક્તિ છે શ્રીશૈલ શક્તિપીઠ. શ્રીશૈલ શક્તિપીઠ કુર્નુલ, આંધ્રપ્રદેશ પાસે છે, જ્યાં માતાની ગરદન પડી હતી. અહીંની શક્તિમાં ભગવતી મહાલક્ષ્મી અને ભૈરવ સંવરાનંદ અથવા ઈશ્વરાનંદ છે. 16મી શક્તિપીઠ છે નલહટી શક્તિપીઠ. નલહટી શક્તિપીઠ પશ્ચિમ બંગાળના બોલપુરમાં છે, જ્યાં માતાની નાળ, પેટની નાળ પડી હતી. અહીંની શક્તિ કાલિકા અને ભૈરવ યોગીશ છે. 17મી શક્તિપીઠ છે મિથિલા શક્તિપીઠ. તેનું ચોક્કસ સ્થાન તો અજ્ઞાત છે, પણ સ્થળની વાત કરીએ તો મિથિલા શક્તિપીઠ ત્રણ સ્થાનો પર માનવામાં આવે છે, એટલે કે નેપાળમાં જનકપુર, બિહારમાં સમસ્તીપુર અને સહરસા, જ્યાં માતાનો ડાબો ખંભો પડ્યો હતો. અહીંની શક્તિમાં ભગવતી ઉમા, મહાદેવી અને ભૈરવ મહોદર છે. 18મી શક્તિ રત્નાવલી શક્તિપીઠ છે. તેનું ચોક્કસ સ્થાન તો અજ્ઞાત છે. બંગાજ પંજિકા અનુસાર તે તમિલનાડુના ચેન્નઈમાં આવેલું છે. રત્નાવલી શક્તિપીઠ, જ્યાં માતાના દક્ષિણ ખંભો એટલે કે જમણો ખંભો પડ્યો હતો. અહીંની શક્તિ કુમારી અને ભૈરવ ભગવાન શિવ છે. 19મી શક્તિપીઠ છે અંબાજી શક્તિપીઠ. ગુજરાતના જૂનાગઢમાં સ્થિત ગિરનાર પર્વતના શિખર પર માં ભગવતી અંબિકાનું દેવીનું ભવ્ય મંદિર છે, જ્યાં માતાના પેટનો એટલે કે ઉદરનો ભાગ પડ્યો હતો. અહીંની શક્તિમાં ભગવતી ચંદ્રભાગા અને ભૈરવ વક્રતુંડ છે. એવી માન્યતા પણ છે કે સતીનો હોઠનો ઉપરનો ભાગ ગિરનાર પર્વત પાસે પડ્યો હતો, જ્યાં શક્તિ અવંતી અને ભૈરવ લંબકર્ણ છે, જે આગળમાં પણ આપણે જાણ્યું. 20મી જાલંધર શક્તિપીઠ છે. જાલંધર શક્તિપીઠ પંજાબના જાલંધર ગામમાં આવેલું છે, જ્યાં માતાનું ડાબું સ્તન પડ્યું હતું. અહીં ત્રિપુર માલિની અને ભૈરવ ભીષણ છે. જો તમે અમારા ચેનલના અન્ય વિડીયો ન જોયા હોય તો તેમાં માતાજીના કવચ વિડીયો પણ આપણે રાખેલો છે. ઉપર લિંક આઈ બટનમાં તમને એની લિંક મળી જશે, તો એ વિડીયો પણ જરૂર જોજો. મહાશિવરાત્રિને વિશેની પણ ઘણી બધી ચર્ચાઓ અને પ્રયાગરાજની પણ ઘણી બધી ચર્ચાઓ છે, જે આગળના વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક મોકલીશ, તો એ તમે જરૂર જોજો અને એમાં પણ તમારો પ્રેમ વરસાવજો. 21મી શક્તિપીઠ રામગરી શક્તિપીઠ કહેવાય છે. આ શક્તિપીઠની સ્થિતિ અંગે પણ વિદ્વાનોમાં મતભેદ છે. કેટલાક ઉત્તર પ્રદેશના ચિત્રકૂટમાં અને કેટલાક મધ્યપ્રદેશના મૈહરમાં માને છે, જ્યાં માતાના જમણું સ્તન પડ્યું હતું. અહીંની શક્તિઓ શિવાની અને ભૈરવચંડ છે. 22મી શક્તિપીઠ વૈદ્યનાથ શક્તિપીઠ છે. ઝારખંડમાં ગિરિડીહ દેવઘરમાં આવેલું છે વૈદ્યનાથ હાર્દ શક્તિપીઠ, જ્યાં માતાનું હૃદય પડ્યું હતું. અહીંની શક્તિમાં જયદુર્ગા અને ભૈરવ વૈદ્યનાથ છે. એક માન્યતા અનુસાર અહીં સતીના અંતિમ સંસ્કાર પણ થયા હતા.
23મી શક્તિપીઠ છે વક્ત્રોસ્વર શક્તિપીઠ. માતાનું આ શક્તિપીઠ પશ્ચિમ બંગાળના સેન્થાયામાં આવેલું છે, જ્યાં માતાનું મગજ પડ્યું હતું. અહીંની શક્તિ મહિષાસુર મર્દિની અને ભૈરવ વક્ત્રનાથ છે. 24મી શક્તિપીઠ કણ્યાકાશ્રમ કન્યાકુમારી શક્તિપીઠ. તમિલનાડુના કન્યાકુમારી કે ત્રણ સાગરો, હિન્દ મહાસાગર, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના સંગમ પર કણ્યકાશ્રમ શક્તિપીઠ આવેલું છે, જ્યાં મતભેદના કારણે માતાનું પીઠ ઉપરના દાંત પડ્યા હતા. અહીંની શક્તિ સર્વાણી અથવા નારાયણી છે અને ભૈરવ નિમશી અને સ્થાણુ છે. 25મી શક્તિપીઠ છે બહુલા શક્તિપીઠ. બહુલા શક્તિપીઠ પશ્ચિમ બંગાળના કટવા જંકશન પાસે કેતુગ્રામમાં આવેલું છે, જ્યાં માતાનો ડાબો હાથ પડ્યો હતો. અહીંની શક્તિ બહુલા અને ભૈરવ ભીરુક છે. ઉજ્જૈની શક્તિપીઠ. ઉજ્જૈનની શક્તિપીઠ મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં પવિત્ર ક્ષિપ્રા નદીના કિનારે આવેલું છે, જ્યાં માતાની કોણી પડી હતી. હરસિદ્ધિ મંદિરના સ્વરૂપે ત્યાં બિરાજમાન છે. અહીંની શક્તિ મંગલચંડિકા અને ભૈરવ માંગલ્ય કપિલાંબર છે. ગઢકાલિકા પણ શક્તિપીઠના સ્વરૂપે છે. 27મી મણિવેદિકા શક્તિપીઠ. રાજસ્થાનના પુષ્કરમાં મણિદેવિકા શક્તિપીઠ સ્થિત છે, જે ગાયત્રી મંદિર તરીકે ઓળખાય છે. અહીં માતાના કાંડા પડ્યા હતા. અહીંની શક્તિઓ ગાયત્રી અને ભૈરવ સર્વાનંદ છે. 28મી શક્તિપીઠ છે પ્રયાગ શક્તિપીઠ. અલ્હાબાદના ઉત્તર પ્રદેશમાં સ્થિત પ્રયાગરાજ માતાની આ પ્રયાગ શક્તિપીઠમાં માતાજીની આંગળીઓ પડી હતી, પરંતુ અક્ષયવટ, મીરાપુર અને અલોપી સ્થાનો પર જ્યાં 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 તે પડ્યું હોવાનું માનવામાં આવે છે તે સ્થાનો અંગે મતભેદ છે. ત્રણેય શક્તિપીઠોના શક્તિ લલિતા અને ભૈરવ ભગવાન ભવ છે. 29મી શક્તિ છે વિરજા ક્ષેત્ર ઉત્કલ શક્તિપીઠ. તે ઓરિસ્સાની પુરી અને યાજપુરમાં માનવામાં આવે છે, જ્યાં માતાની નાભી એટલે કે ડૂંટી પડી હતી. અહીંની શક્તિ વિમલા છે અને ભૈરવ જગન્નાથ સ્વયં પુરુષોત્તમ છે. 30મી શક્તિ કાંચી શક્તિપીઠ. તામિલનાડુના કાંચીવરમમાં માતાનું કાંચી શક્તિપીઠ આવેલું છે, જ્યાં માતાનું હાડપિંજર પડ્યું હતું. અહીંની શક્તિઓ દેવગર્ભા અને ભૈરવ રૂરુ છે. 31માં શક્તિપીઠ એટલે કાલ માધવ શક્તિપીઠ. આ શક્તિપીઠ અમરકંટક મધ્યપ્રદેશમાં છે. અહીં માતાનો ડાબો નિતંબ એટલે ડાબો પાછળનો ગુપ્ત ભાગ પડ્યો હતો. અહીંની શક્તિ કાલી છે અને ભૈરવ અસિતાંગ ભૈરવ છે.
32મી શક્તિપીઠ છે સોણા શક્તિપીઠ. મધ્યપ્રદેશમાં અમરકંટકનું નર્મદા મંદિર સોણ શક્તિપીઠ છે. માતાનું જમણું નિતંબ એટલે કે જમણો પાછળનો ગુપ્ત ભાગ પણ અહીં પડ્યો હતો. બીજી માન્યતા એ છે કે બિહારમાં સાસારામનું તારાચંડી મંદિર સોણ તટસ્થા શક્તિપીઠ છે. એવું માનવામાં આવે છે કે અહીં સતીની જમણી આંખ પડી હતી. અહીંની શક્તિ છે નર્મદા કે સોણાક્ષી અને ભૈરવ છે ભદ્રસેન. 33મી શક્તિપીઠ છે કામાખ્યા શક્તિપીઠ. કામગીરી આસામમાં આ શક્તિપીઠ ગુવાહાટીના કામગીરી પર્વત પર સ્થિત છે, જ્યાં મા ભગવતીની યોની પડી હતી. અહીંની શક્તિઓ કામાખ્યા અને ભૈરવ ઉમાનંદ છે. 34મી શક્તિપીઠ છે જયંતી શક્તિપીઠ. જયંતી શક્તિપીઠ મેઘાલયમાં જયંતી ટેકરી પર આવેલું છે, જ્યાં માતાની ડાબી જાંઘ પડી હતી. અહીં શક્તિ જયંતી અને ભૈરવ ક્રમધીશ્વર છે. 35મી શક્તિ છે મગધ શક્તિપીઠ. બિહારની રાજધાની પટનામાં સ્થિત પટનેશ્વરી દેવી એ શક્તિપીઠ માનવામાં આવે છે, જ્યાં માતાની જમણી જાંઘ પડી હતી. અહીંની શક્તિઓ સર્વાનંદ કરી અને ભૈરવ વ્યોમકેશ છે. 36મી શક્તિપીઠ છે ત્રિસ્તોતા શક્તિપીઠ. ત્રિસ્તોતા શક્તિપીઠ પશ્ચિમ બંગાળના જલપાઈગુડીના શાલવાડી ગામમાં તિસ્તા નદી પર સ્થિત છે, જ્યાં માતાનો ડાબો પગ પડ્યો હતો. અહીંની શક્તિ ભ્રામરી અને ભૈરવ ઈશ્વર છે. 37મી શક્તિપીઠ છે ત્રિપુરા સુંદરી શક્તિ ત્રિપુરી પીઠ. ત્રિપુરાના રાધકિશોર ગામમાં ત્રિપુર સુંદરી શક્તિપીઠ સ્થિત છે, જ્યાં માતાનો જમણો પગ પડ્યો હતો. અહીંની શક્તિ ત્રિપુરા સુંદરી છે અને ભૈરવ ત્રિપુરેશ છે. 38મી શક્તિપીઠ છે વિભાસ શક્તિપીઠ. પશ્ચિમ બંગાળના મિદનાપુર તામ્રલુક ગામમાં વિભાક્ષ શક્તિપીઠ છે, જ્યાં માતાને ડાબા પગની ઘૂંટી પડી હતી. અહીંની શક્તિઓ કપાલિની, ભીમરૂપા અને ભૈરવ સર્વાનંદ છે.
39મી શક્તિપીઠ છે દેવીકૂપ શક્તિપીઠ, કુરુક્ષેત્ર શક્તિપીઠ. હરિયાણાના કુરુક્ષેત્ર જંકશન નજીક દ્વૈપાયન સરોવર પાસે કુરુક્ષેત્ર શક્તિપીઠ સ્થિત છે, જેને શ્રીદેવી કૂપ ભદ્રકાલી પીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં માતાના જમણા પગનો પંજો પડ્યો હતો. અહીંની શક્તિઓ સાવિત્રી અને ભૈરવ સ્થાણુ છે.
40મી શક્તિપીઠ છે યુગાદ્યા શક્તિપીઠ, ક્ષીરગ્રામ શક્તિપીઠ પણ કહેવાય છે. યુગાદ્યા શક્તિપીઠ પશ્ચિમ બંગાળના બર્ધમાન જિલ્લાના ક્ષીરગ્રામમાં આવેલી છે. અહીં સતીના જમણા પગનો અંગૂઠો પડ્યો હતો. અહીંની શક્તિ જુગાડિયા છે અને ભૈરવ ક્ષીરખંડક છે.
41મી શક્તિપીઠ છે વિરાટ અંબિકા શક્તિપીઠ. વિરાટ શક્તિપીઠ રાજસ્થાનના ગુલાબી શહેર જયપુરના વૈરાટ ગામમાં સ્થિત છે, જ્યાં સતીના જમણા પગની આંગળીઓ પડી હતી. અહીંની શક્તિ અંબિકા અને ભૈરવ અમૃત છે. 42મી શક્તિપીઠ છે કાલીઘાટ શક્તિપીઠ. પશ્ચિમ બંગાળના કોલકાતાના કાલીઘાટમાં કાલી મંદિરના નામથી પ્રખ્યાત આ શક્તિપીઠ, જ્યાં જમણા પગના અંગૂઠા સિવાય માતાની અન્ય ચાર આંગળીઓ પડી હતી. અહીંની શક્તિ કાલિકા અને ભૈરવ નકુલેશ છે. 43મી માનસ શક્તિપીઠ કહેવાય છે. માનસ શક્તિપીઠ તિબેટમાં માનસરોવરના કિનારે આવેલું છે, જ્યાં માતાની જમણી હથેળી પડી હતી. અહીં શક્તિની દાક્ષાયણી અને ભૈરવ અમર છે. 44મી શક્તિપીઠ છે લંકા શક્તિપીઠ. લંકા શક્તિપીઠ શ્રીલંકામાં આવેલું છે. રાજધાની કોલંબોથી 250 કિલોમીટર દૂર ત્રિકોણમાલી નામના સ્થળે પર્વત પર સ્થિત છે, જ્યાં મા ભગવતીનું પગનું નૂપુર પડ્યું હતું. અહીંની શક્તિ ઇન્દ્રાક્ષી અને ભૈરવ રાક્ષસેશ્વર છે. 45મી ગંડકી શક્તિપીઠ કહેવાય છે. ગંડકી શક્તિપીઠ નેપાળમાં ગંડકી નદીના ઉદ્ગમ સ્થાન પર સ્થિત છે, જ્યાં સતીના દક્ષિણા ગંડ એટલે કે જમણો ગાલ કપોલ પડ્યા હતા. અહીં શક્તિ ગંડકી છે અને ભૈરવ ચક્રપાણી છે. 46મી શક્તિપીઠ છે ગુહ્યેશ્વરી શક્તિપીઠ. નેપાળમાં કાઠમાંડુ પશુપતિનાથ મંદિર પાસે ગુહ્યેશ્વરી શક્તિપીઠ સ્થિત છે, જ્યાં માતા સતીના બંને ઘૂંટણ એટલે કે બંને ગોઠણો પડ્યા હતા. અહીંની શક્તિ મહામાયા છે અને ભૈરવ કપાલ છે. 47મી શક્તિપીઠ હિંગળાજ શક્તિપીઠ છે. માતા હિંગળાજ શક્તિપીઠ પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં આવેલું છે, જ્યાં માતાનું બ્રહ્મરંધ્ર એટલે માથાના ઉપરનો ભાગ પડ્યો હતો. અહીંની શક્તિ કોટરી છે અને ભૈરવ ભીમલોચન છે. 48મી શક્તિપીઠ છે સુગંધ શક્તિપીઠ. ઉગ્રતારા દેવીનું શક્તિપીઠ બાંગ્લાદેશમાં ખુલનામાં સુગંધ નદીના કિનારે આવેલું છે, જ્યાં મા ભગવતીનું નાક પડ્યું હતું. અહીંની દેવી સુનંદા છે અને ભૈરવ ત્રંબક છે. 49મી શક્તિપીઠ છે કરતોયા ઘાટ શક્તિપીઠ. બાંગ્લાદેશમાં ભવાનીપુરના બેગડામાં કરતોયા નદીના કિનારે કરતોયા ઘાટ શક્તિપીઠ આવેલું છે, જ્યાં મા ભગવતીનો ડાબો પગ અને પેની પડી હતી. અહીં દેવી અપર્ણા સ્વરૂપે અને શિવ વામન ભૈરવના રૂપમાં નિવાસ કરે છે. 50મી શક્તિપીઠ છે ચટ્ટલ શક્તિપીઠ. બાંગ્લાદેશના ચટ્ટગામમાં ચટ્ટલના ભવાની શક્તિપીઠ આવેલું છે, જ્યાં મા ભગવતીનો જમણો હાથ પડ્યો હતો. અહીંની શક્તિ ભવાની અને ભૈરવ ચંદ્રશેખર છે. અને 51મી શક્તિપીઠ છે યશોર શક્તિપીઠ. બાંગ્લાદેશના જયસોર ખુલનામાં સ્થિત માતાની યશોરેશ્વરી શક્તિપીઠ આવેલી છે, જ્યાં માતાની ડાબી હથેળી પડી હતી. અહીં શક્તિ યશોરેશ્વરી અને ભૈરવચંદ્ર છે.
તો આ હતી બધી માં ભગવતીની શક્તિપીઠ, જેમના આપણે દર્શન કર્યા. ઘણી જગ્યાએ આપણે માતાજીના મંદિરની પાછળ નામ પાછળ શક્તિપીઠ વાંચીએ છીએ, તો એ શક્તિપીઠ ન સમજી લેવી. જ્યાં પણ શક્તિપીઠ હશે ત્યાં પુરાતત્વ વિભાગ દ્વારા સૂચન અને ત્યાં માતાજીના કયા અંગ પડ્યા એની માહિતી તો હશે જ. શક્ય હતું એટલું બધું જ વર્ણન કર્યું, છતાં પણ કંઈ બાકી રહી ગયું હોય તો પૂર્ણ સમજજો. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.